નમસ્કાર ખેડૂત મિત્રો, 3 સપ્ટેમ્બર 2024ના રોજ આપણે રસિકભાઈ છગનભાઈ કપુરિયા, ગામ બાવા ખાખરિયા, તાલુકો કાલાવડ, એમને આ રીનો કંપનીની ટીજી 38 નંબરની જે વેરાયટી આવે એનું 50 વીઘાનું વાવેતર કરેલ છે. તો મિત્રો, રીનો કંપનીની જે ટીજી 37 અને ટીજી 38 બે વેરાયટી આવે છે. તો 37 અને 38માં શું તફાવત છે એનો હું તમને થોડોક ખેડૂત મિત્રોને જાણ કરી દઉં. તો 37 વેરાયટી છે મિત્રો, એની અંદર ત્રણ દાણાના પોપટાની સંખ્યા આવશે, જ્યારે 38 નંબરની અંદર વેરાયટીમાં ત્રણ દાણાનો પોપટો તમને ક્યાંય જોવા નહીં મળે. બીજી એની ખાસિયત, 37 નંબરની વેરાયટી છે એમાં તમને પાંદડું છે પીળાશ પડતું લાગશે કાંઈ નહીં માટે, જ્યારે 38 નંબરની વેરાયટી છે એમાં તમને એકદમ ગ્રીન લીલો કલર, ઘાટો લીલો કલર તમને કાયમી લાગશે. પછી બીજા નંબરની અંદર 37 નંબરની વેરાયટી છે એ આપણે બોરીની અંદર 35થી 40 કિલોની વચ્ચે બોરીમાં હમાહે, જ્યારે 38 નંબરની વેરાયટી છે આ 40થી 50 કિલો સુધી બોરીની અંદર વજન એનો થાય. તો મિત્રો, 38 અને 37 આ બે વેરાયટીમાં હજી ડિફરન્સ હું તમને કહું. આ વેરાયટી છે એનું ફોતરું એકદમ પાતળું છે, તો જ્યારે આનો દાણાનો ઉતારો છે એ 50થી કરીને 57 સુધી આનો દાણાનો ઉતારો આવશે, જ્યારે 37 નંબરની અંદર 40થી કરીને વધીને 45 સુધી દાણાનો ઉતારો આવશે. તો ક્વોલિટીની બાબતમાં 38 નંબરની જે વેરાયટી છે એ ખેડૂતને ઉત્પાદન પણ વધારે આપે છે અને બીજા નંબરની અંદર ઉગવાનું જે પાછતરા વરસાદ થાય અને કે ઘણા બધા ખેડૂતોને ઉગી જવાનો પ્રશ્ન હોય, તો 38 નંબરની જે વેરાયટી છે એ પાછતરો વરસાદ થાય તો ઉગતી નથી 120થી 30 દિવસ સુધી, જ્યારે 37 નંબરની વેરાયટી છે એ 110-12 દિવસે પોપટો ઉગવા માંડે જમીનની અંદર. તો ખાસ મિત્રો, 37 જે ખેડૂતો વાવે છે એના માટે આ બીજી 38 વેરાયટી પસંદ કરે, બરાબર, ઉત્પાદનમાં હજી પણ વધારો કરી શકશે.